તો બનાસકાંઠા જિલ્લામાં સતત બીજા દિવસે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. વાવ, થરાદ અને સુઈગામમાં વરસાદ વરસ્યો છે. વરસાદી માહોલથી થરાદ અને વાવના મુખ્ય માર્ગો પાણીમાં ગરકાવ થઈ ગયા. થરાદ બસ સ્ટેશન અને મેઇન બજારના રોડ પર પાણી જ પાણી થયા, એટલે કે પાણી ફરી વળ્યા છે. અને આ દ્રશ્યોમાં પણ આપ જોઈ રહ્યા છો, થરાદ બસ સ્ટેશન માં પણ પાણી ભરાઈ ગયેલા છે. Zee 24 Kalak પર એક્સક્લુઝિવ આ દ્રશ્યો જોઈ રહ્યા છો. રસ્તો ક્યાં છે તે જ દેખાતો નથી, તેટલું પાણી ભરાયેલું છે. વાવ, થરાદ અને સુઈગામમાં વરસાદ પડ્યો છે, ત્યારે સતત વરસાદ પડી રહ્યો છે બનાસકાંઠા જિલ્લામાં અને સતત બીજા દિવસે મેઘરાજાની તોફાની બેટિંગ જોવા મળી. અને જે રીતે આ દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, વાહન ચાલકોને પણ મુશ્કેલી થઈ રહી છે, કારણ કે રસ્તા પર જે રીતે ઘૂંટણસામાં પાણી ભરાયેલા છે અને પાણી ઓછું થવાના નામ નથી લેતા, કારણ કે પાણી ઓસરતા નથી અને બીજી બાજુ સતત વરસાદ વરસી રહ્યો છે. વાવ, થરાદ અને સુઈગામમાં ધોધમાર વરસાદ વરસ્યો. તો બનાસકાંઠાના થરાદમાં જળબંબાકાર બાદ પાણી ભરાઈ ગયા અને બુઢણપુર નજીક ભારતમાલા હાઈવેના બ્રિજ નીચે વરસાદી પાણી ભરાયા છે. ઓવરબ્રિજ નીચે પાણી ભરાઈ જતા વાહન ચાલકો મુશ્કેલીમાં મુકાયા. હાઈવે ઓથોરિટીની બેદરકારીને લઈને વાહન ચાલકોને હાલાકી થઈ રહી છે. તો હાઈવે ઓથોરિટીની બેદરકારી વાહન ચાલકો માટે મુશ્કેલ સાબિત થઈ છે. આ દ્રશ્યોમાં આપ જોઈ રહ્યા છો, હાઈવેની નીચે પાણી ભરાઈ ગયેલા છે. મહત્વની વાત એ છે કે કોઈ પણ વિકાસના કામો થાય છે, પરંતુ પાણી જાય તેની વ્યવસ્થા થતી નથી.